દેવી, એ સત્રમાં, એ બ્રહ્મસત્રમાં, એ બ્રહ્મસભામાં તમારા પિતાએ મારું અપમાન કર્યું, મેં એને પ્રણામ ન કર્યા. એટલે સતીએ શું કર્યું? ભગવાન શંકરનો વાંક કાઢ્યો. દીકરી છે ને, હા, છેલ્લે સુધી દક્ષને બચાવવાનો પ્રયાસ કર્યો. ભગવાન શંકરને કીધું, તમારી ભૂલ છે, મારા પિતા પધાર્યા એ સભામાં તો તમે એને પ્રણામ શું કામ ન કર્યા? અને તમને ખબર તો છે મારા પિતાનો સ્વભાવ થોડો અથડો છે, એ આવ્યા ખાલી હાથ જોડી મૂક્યા હોત તો. હા, ઘણાને હોય એવું તો આપણે આવો ટળો, આ આપણું જાય. હું ભગવાન શંકરે કીધું, દેવી એવી ખોટી વાત ન કરો. એ બ્રહ્મસભા હતી, બ્રહ્મસભામાં આત્માથી પ્રણામ થાય, શરીરથી નહીં. અને એ બ્રહ્મસભામાં હું તમારા પિતાને પ્રણામ કરાય દેવી, એમાં કોઈ મારો વાંધો નથી, પણ વસ્ત્ર અને આભૂષણના અભિમાનમાં બેઠેલા વ્યક્તિને પ્રણામ કરવાથી દોષ લાગે છે. આ ભગવાન શંકરનું કહેવું છે. ગુહાશયાયવન દેહમાનીને, મેં ઘરેણા પહેર્યા છે, મેં સારા કપડાં પહેર્યા છે, એને એવા અભિમાનમાં બેઠો હોય એને પ્રણામ કરાય? પ્રણામ કરે ને એની ઇજ્જતનો સવાલ આવે કે આ તો અભિમાની એને પ્રણામ કરે છે. અને મહાપુરુષ કોઈ એ અભિમાનીને પ્રણામ કરે તો એની પણ ઇજ્જતનો સવાલ આવે છે. એટલે આભૂષણ અને વસ્ત્રના અભિમાનમાં બેઠેલાને દેવી પ્રણામ ન કરાય. મેં અને અમારી સંત સભામાં શરીરથી પ્રણામ ન થાય, આત્માથી પ્રણામ થાય. એટલે દેવી તમે એવી ખોટી વાત ન કરો. આત્મપિતાને પ્રણામ કરાય, અભિમાનીને નહીં. દેવી તમે શિવાની છો, તમે શિવપત્ની છો, તમારે એ પણ ખ્યાલ રાખવો જોઈએ દેવી.
ત્યાં આપણને આમંત્રણ નથી એટલે આપણે ન જવાય. દેવી, સામાન્ય માણસનું અપમાન થાય એનો વાંધો નથી, પણ જે મહત છે એનું જ્યારે અપમાન થાય ત્યારે એને મૃત્યુ જેવું લાગે છે. તમે શિવાની છો, તમે શિવના પત્ની છો, તમે તમારું અપમાન સહન નહીં કરી શકો. તમે તમારું મૂળ તો આંકો દેવી, તમે કોના ઘરમાં છો, કોના પત્ની છો? છતાં ન માન્યા. અને તમે એમ કહો છો કે આમંત્રણ વગર જવાય નહીં, તો પછી શાસ્ત્રમાં શું લખ્યું છે? સતીએ શાસ્ત્ર કાઢ્યું. ભગવાન શંકર કે શું લખ્યું છે? ભરતું ગુરુર દેહ કુતશ્ચ કેતનમ. પતિની ઘેરે જવા માટે આમંત્રણની જરૂર નહીં, પતિની ઘેર જવા માટે. બીજું, ગુરુને ઘેરે જવું હોય, આ શાસ્ત્ર કથન છે. ગુરુને ત્યાં જવા માટે આમંત્રણની જરૂર નહીં, વગર આમંત્રણે જવાય. દેહ કુતશ્ચ, દેહ કુતશ્ચ એટલે માતા પિતા, જેના દ્વારા આ શરીર રચાયું છે, જેના દ્વારા આ શરીર નિર્માણ પામ્યું છે, એવા માતા પિતાને ત્યાં જવા માટે આમંત્રણની જરૂર નહીં. રામાયણમાં પણ આ ઉલ્લેખ થયેલો છે.
યદ્યપી મિત્ર પ્રભુ પિતુ ગુરુ ગેહા,
અદ્યપી
પિતુ ગુરુ ગેહા,
ગુરુ, અદ્યપી ગુરુને ઘેરે, મિત્રને ઘેરે. રામાયણમાં એક શબ્દ વધારે આપ્યો છે, મિત્ર.
યદ્યપી મિત્ર પ્રભુ પિતુ ગુરુ ગેહા,
અદ્યપી મિત્ર પ્રભુ પિતુ
પિતુ ગુરુ ગેહા,
જાય બિનુ બોલહુ નિસંદેહા જાય. વગર બોલાવે જવાય, પણ એ ઘર પિતાનું હોય તો, મિત્રનું હોય તો, પતિનું હોય તો, માતા પિતાનું હોય તો, ગુરુનું હોય તો. બાકી તો આવ નહીં આદર નહીં, નહીં નૈનોમાં ને, એ ઘર કદી ન જઈએ ભલે કંચન વરસે મેઘ. પર ઘરના પકવાનની કદી ન કરવી આશ.
પર ઘરના પકવાનની કદી ન કરવી આશ, ઘરના સૂખા રોટલા એમાં હોય મીઠાશ. એટલે સતીએ શાસ્ત્ર કાઢ્યું કે આ તો મારા પિતાનું ઘર છે અને પિતાના ઘરે જવામાં વાંધો કયો? ભગવાન શંકરે કીધું દેવી પિતા પણ તમારા. ત્યારે સતીએ કહ્યું તો હું જાઉં? ભગવાન શંકરે કીધું હું શું કામ ના પાડું, જાઓ ને. સતી તૈયાર થઈ, કારણ કે ભગવાન શંકરને ખબર હતી, કારણ કે આજે વાતાવરણ બન્યું ને તો સતી આમ ઘરમાંથી બહાર જાય, બહારથી ઘરમાં જાય, એટલા ક્રોધમાં ભાગવતમાં તો લખ્યું કે નસકોરા ફૂલી ગયા, એટલા બધો ક્રોધ, સરખો જવાબ આપીને. એટલે ભગવાન શંકરને થયું સતીનું મૃત્યુ નક્કી છે, એ અહીંયા રહેશે તો એ મરી જશે અને એ ત્યાં જશે તો એ મૃત્યુ છે. બે પાંચ ગણોને કીધું નંદી ઉપર બેસાડી લઈ જાઓ. હા, એ એક મેના પાળી હતી સતી, અને એક દડો હતો, દડો કંદૂક, એ દડાથી રેમા કરે. આવે ને ભગવાન શંકર તો એકલા એક કૈલાસના શિખર પર એકલા રહેવાનું, ટાઈમ પાસ કેવી રીતે કરવો? એ આખો બરફનો પર્વત, ત્યાં બીજું હોય કોણ? કૈલાસમાં કોણ? બાજુમાં નંદી બેઠો હોય. એ તે મહિમ્નમાં લખ્યું છે મહોક્ષ. મહોક્ષ એટલે બળદ. બળદ પણ કયો બળદ? ઘરડો બળદ. ખટવાંગમ. આ ભગવાન પાસે જે ઉપકરણો છે ભગવાન શંકર પાસે એ બધા છે. મહોક્ષ ખટવાંગમ. ખટવાંગ એટલે ખાટલાનું અંગ. આપણે ચારપાઈ હોય ને ખાટલો, એનું અંગ. હવે ત્યાં સ્મશાન, હવે સ્મશાનમાં કોઈ અગ્નિ સંસ્કાર કરવા માટે આવે, એમાં એક કોઈ વડીલ ગુજરી ગયેલા અને એમાં લાકડાની ક્યાંય વ્યવસ્થા નહોતી, ઘરમાં 4-5 ખાટલા પીડ્યા હતા, એ તોડી નાખી અને પછી એ લાકડા લઈને આવ્યા અને અગ્નિ, હવે થોડા ઘણા 2-3 એટલે લાકડાના પાયા અને ખાટલાના પાયાને બધું વધી રહેલું એ સ્મશાનમાં પીડ્યા. આ ભગવાન શંકરની સંપત્તિ છે. મહોક્ષ ખટવાંગમ પરશુ રજિનમ ભસ્મ ફણીનઃ. ભસ્મ છે, ફણી છે. કપાલમ ખોપડીઓ પડી છે. ચૈતિયત આ બધું છે, પણ છતાં એ મસ્તકના પર હાથ મૂકીને વરદાન આપે. ઓહો.